આજે અમદાવાદ શહેર કોંગ્રેસમાંથી 45 નારણપુરા વિધાનસભામાંથી હું નરેન્દ્ર પરમાર એડવોકેટ અને અમારા સાથી મિત્રો દ્વારા આજે અહીંયા 45 નારણપુરા વિધાનસભા મત વિભાગ નાયબ કલેક્ટરશ્રીનાઓને લેખિતમાં SIR અંતર્ગત રીડેવલપમેન્ટ ડિમોલેશન એરિયામાં ઈએફના વિતરણ બાબતમાં સૂચનો આપવામાં આવ્યા છે. હવે હાલમાં જે આ નવી મતદાર યાદી, સુધારણા ઝુંબેશ નવી મતદાર યાદી બની રહી છે, તે બાબતની અંદર અમે કોંગ્રેસ પક્ષ દ્વારા આજે લેખિતમાં સૂચનો આપેલ છે કે કોઈ પણ એક વ્યક્તિ તેઓના મત અધિકારથી વંચિત ના રહી જાય તે માટે તાત્કાલિક ધોરણે, જેમ કે રામદેવ પીરનો ટેકરો કે પછી 45 નારણપુરા વિધાનસભાની અંદર ગાંધી આશ્રમ હોય કે અન્ય કોઈ પણ જગ્યાએ જ્યાં રીડેવલપમેન્ટ આવેલું હોય કે સ્લમ એરિયા હોય અને મકાનો ડિમોલિશ થયા હોય, તેવી જગ્યાની અંદર મતદારો પોતાના મતથી વંચિત ના રહી જાય તે સારું તાત્કાલિક ધોરણે સરકારશ્રીને અમે સૂચન કરેલ છે કે જગ્યા જગ્યાએ મોટા મોટા બેનરો લગાવવામાં આવે અને જે પણ રીડેવલપમેન્ટ થયું હોય તો સરકારશ્રીને સૂચન કરીને ડેવલપર્સની મારફતે તે મકાન ડિમોલેશન થયેલ હોય તેઓના નામ અને મોબાઈલ નંબર મંગાવવામાં આવે, જેથી તાત્કાલિક ધોરણે તેઓને જાણ થાય કે તેઓનું આ SIRની અંદર યાદીની અંદરથી તેઓનું નામ ડિલીટ ના થઈ જાય અને તેઓ તેઓના હક અધિકારથી વંચિત ના રહે. તેમજ હાલમાં જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે તે બીએલઓને 2002ની હાર્ડ કોપી સોંપવામાં આવે અને અન્ય કોઈ પ્રોગ્રામ હોય તો તે સમયે ન્યૂઝપેપર મારફતે કે પ્રિન્ટ મારફતે પ્રચાર પ્રસાર કરવામાં આવતો હોય તો આ SIRના પ્રોગ્રામમાં કેમ નહીં તાત્કાલિક ધોરણે જન જન સુધી પહોંચે, લોકોના ઘર સુધી પહોંચે તે પ્રમાણે તાત્કાલિક ધોરણે આનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ. આ બાબતમાં અમે લેખિતમાં સૂચનો આપીને આવ્યા છીએ. હવે દેખીએ છીએ કે SIR સ્કીમમાં આજે નાયબ કલેક્ટરશ્રીને સૂચનો આપેલા છે તેનું કેટલું અમલ કરવામાં આવે છે. અને આપણા યુવાનોને ખાસ વિનંતી કરું છું કે આ પ્રોસેસ બહુ જ ટૂંક સમયની છે અને આ યાદી પ્રસિદ્ધ થાય અને આપણું નામ ડિલીટ થઈ જાય, આપણે આપણા મતાધિકારથી વંચિત ના રહીએ તે માટે આમાં તમારે વ્યક્તિગત ધ્યાન આપવું પડશે.
હું રજની પરીખ, અમદાવાદ શહેર કોંગ્રેસ કાર્યકર્તા. આથી નારણપુરા વિધાનસભા તથા નારણપુરા વિધાનસભાની અંદર આવતા ત્રણેય વોર્ડના યુવાનોને ખાસ વિનંતી કરું છું કે તમે હાલમાં જે તમારા મૂળ નિવાસો ડિમોલિશ થયા હોય અને બીજે ક્યાંક રહેતા હો તો મતદારો વતી એટલી તસ્દી લેજો કે અમારા કોંગ્રેસ પાર્ટીના જે પણ આગેવાનો દ્વારા આ પ્રક્રિયામાં કોઈ પણ મતદાર રહી ના જાય એના માટે જે પણ કાર્યવાહી કરવામાં આવે અથવા તો જે ફોર્મ ભરી અને બીએલઓ સુધી પહોંચાડવાના હોય તેમાં આપ મતદારો અને રાજ્ય ચૂંટણી પંચ વચ્ચે સંકલનની સાંકળ બનશો અને આપણો એક પણ મતદાર રહી ના જાય તેવી મહેનત કરશો એવી અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
સરદાર પટેલ સ્ટેડિયમ વોર્ડમાંથી કનકભાઈ પટેલ. હું એટલું જ કહીશ કે નારણપુરા વિધાનસભામાં આવતા ત્રણ વોર્ડ, નવા વોર્ડ, નારણપુરા અને સરદાર પટેલ સ્ટેડિયમ, ત્રણેય વોર્ડમાં રીડેવલપમેન્ટનું જે કામ ચાલી રહ્યું છે તેના રહીશોને જ્યાં પણ મકાન ભાડે ફાળવાયા છે એ લોકોને આ SIRની યોજનામાં એમના નામો રહી ના જાય લાભાર્થીઓ, જેથી કરીને એ લોકો આવતી કોર્પોરેશનમાં મતથી વંચિત ના રહે, એના માટે એમના ઉપર પૂરતું ધ્યાન આ મામલતદાર કચેરી ધ્યાન આપે એના માટે અમે રજૂઆત કરી છે, જેને અમે પૂરી તરહથી સંમત છીએ.